Good morning અને હર હર મહાદેવની સાથે આ પહાડ ઉપર, ઉત્તરાખંડના પહાડ ઉપર કનાર વ્યૂ, ત્યાં ઉપર રાનીખેતના 20 કિલોમીટર પહેલાં જ આ જગ્યા આવી જાય છે. અને તમે જોવો ખાલી કે ક્યાં અમારી ગાડી ઊભી છે. આ ગાડી અહીંયા ઊભી અને અહીંયા તમે જો વાતાવરણ જોવો ખાલી, આ વાદળા આમ જાય છે અને આ વાદળા ઉપર અમે અહીંયા છીએ. તમે કે મોજ જ આવો મિત્રો, જો આવી જગ્યાએ ઘર મળી જાય તો રહેવાનું જીવન જીવવાનો આનંદ જ આવે. પણ આ પહાડોની લાઈફની સ્ટ્રગલ એ કંઈક અલગ જ હોય છે. એટલે આ થોડાક દી મજા આવે, પછી તો ખબર નહીં. પણ અત્યારે આપણું કિચન ઓપન થઈ ગયું છે અને હવે ફટાફટ મસ્ત મજાનું અહીંયા નાસ્તો, ગરમા ગરમ ચા ને થેપલા કંઈક બનાવશું ફટાફટ. ચાલો. તો મિત્રો, અત્યારે હવે કાજુ અત્યારે પનીર સ્ટફિંગ પરાઠા બનાવે છે. તમે જો, તમને એમ લાગશે કે આવી આવી જગ્યાએ આવું તમે બનાવતા કેમ છો, પણ જો અહીંયા આરામથી આપણે હવે બને છે. અને કમેન્ટ કરજો કે આ કેવો બન્યો. આમ જો પનીર સ્ટફ પરાઠા. આવી લોકેશન મસ્ત મજાની. તમે જો પહાડ ને પહાડ ઉપર તમે જો નાના નાના કેવા ઘર લાગે. અને અહીંયા કાજુ આરામથી અમારું Wagon R કારનું હરતું ફરતું ઘરમાં આરામથી જમવાનું બનાવે, જમશું હવે મોજ જ આવી જાવ મિત્રો. તમે જો ખાલી આપણે જાય, ચાલો જો આ અહીંયા ખાલી છે ને આપણી Wagon R કારનું હરતું ફરતું ઘર. અહીંયા આપણે બેઠા હોય સપોઝ વિચારો. दोस्तों, अगर ऐसी आपको आरामदायक और सुंदर ऐसी मज़ा आ जाए ऐसी जगह यहाँ ये लोकेशन है। और यहाँ पे देखिए नीचे एक तो मंदिर भी है, पूरी पहाड़ी है, ये पहाड़ों के बीच में यहाँ पे ऊपर हम टॉप पे आए हो। चलो आपको भी शेयर कराता हूँ, आप देखिए कैसी पहाड़ियाँ हैं।
ઓહો હો, ક્યાં ગામના ગોરી છે. આમ જો તમે પણ આ આપણી રીતે પરાઠા પરાઠા બનાવી દે અને એ પણ આપણી ગોરી, તો તો મજા જ આવે ને. એ પણ આવા વાતાવરણમાં પહાડ ઉપર આ બેહીને આરામથી હવે જો આપણું ટેબલ વેબલ ડાઇનિંગ ટેબલ લગાડીને આરામથી એવી રીતે નાસ્તો પાણી કરશું કે આ લાઈફ જીવવા માટે આપણું સપનું હોય. તો આપણે બધી જગ્યાએ આપણા રિસોર્ટ તો જઈ અને ફાર્મ હાઉસ કે એવું તો ન કરી શકીએ, આ રીતે આપણે કરી. બાકી તમે જો આમ લોકેશન જો, મોજ જ આવે. देखो दोस्तों, काजू ने इलायची का पाउडर घर पे ही बना दिया था। चाय यहाँ पे उबल गई है। મિત્રો, જે રીતે તમને કેવું ખબર છે કાજુની તબિયત ખરાબ છે, એમને પનીરના પરાઠા બનાવી લીધા છે. તો હવે મેં કીધું હું ગરમા ગરમ મસાલેદાર એલચી અને આદુવાળી ચાય બનાવી દઉં. તો અહીંયા જો હવે આપણો આ ચા બને છે, જો મસ્ત વાતાવરણ છે, જો તો ખરી. અને હવે ચા પી અને મોજ કરશું, અહીંયા કેમ્પિંગ કરશું. જોઈએ હવે અહીંયા રોકાવું છે કઈ રીતે એ આગળ તમને ખબર પડી જ જશે. બાકી અત્યારે આપણી ગરમા ગરમ હમણાં ચાનો ઉફાણો આવે એટલે અહીંયા પરાઠા છે રેડી, ચા અને પરાઠા એક ગ્લાસ આપણે ખાશું.
મસ્ત મજાના વાતાવરણમાં આ જો સામે છે ને હિમાલયના પર્વત દેખાય છે અને અહીંયા આપણે આરામથી બેસી અને દાળ, આ દાળ છે અને આ ભાત છે, આરામથી ખાઈ બેસીને મજા મજા કરી છે. અને મળી તમને થોડીક વારમાં. ચાલો જમીન. दोस्तों फाइनली यहाँ पे अभी मैं सब कुछ साफ सुफ कर रहा हूँ, क्योंकि जो भी यहाँ पे गंदा बंदा हुआ है तो साफ कर दूँ। और यहाँ पे काजुआ बर्तन कर रही है, उसको दिक्कत है हर बार कि ये मेरा सिंक क्यों ले रहे, बट हम बर्तन इस तरह कर रहे हैं कि भाई किसी को कोई प्रॉब्लम ना हो।
તો મિત્રો, હવે અહીંથી જવાનો ટાઈમ થઈ ગયો છે, તો નીકળી છે અહીંથી. અમારી બે ગાડીઓ રેડી છે નીકળવા માટે. દોસ્તો, ચલિએ અબ ਇਸ લોકેશન કો અલવિદા કહેતે हैं और निकलते हैं, आगे बढ़ते हैं।
देखिए किस तरह हम पहाड़ पे आए थे, ये पूरी यहाँ से तो ऊपर लेना बड़ी दिक्कत हो गई थी। देखिए से
ये तो बड़ी ही खतरनाक ढलान है।
बट लोकेशन A1 थी। अभी वापस जा रहे, देखते देखो।
हम लोग आए उस रास्ते से थे।
છે ને રાનીખેત એ રૂટ ઉપર કાળી માતાનું મંદિર છે, પછી ઝુલા એવું કંઈક દેવી માતાનું મંદિર છે, હું નામ તો સરખું ન વાંચી ગયો. પછી છે ચોવટિયા, ચોવટિયા કરીને ગાર્ડન છે જે બહુ ફેમસ છે, તો એ પણ આપણે ટ્રાય કરશું ત્યાં જોઈ. કેમ કે આમ તો હજી તો વાર છે, ઘણો ટાઈમ છે આપણી પાસે, હજી 1:30 વાગ્યો છે. પણ લોકેશન તમે જો, રસ્તા જો, મજા જ આવી જાય. જો રોડ કેવા છે ચારેય કોર. આ છે ને ચીડના ઝાડ કહેવાય કે અને ઇંગ્લિશમાં કંઈક પેન્ટ્રી છે કંઈક એવું કંઈક કહેવાય, જેમાં છે ને એવું કહેવાય કે આ ઝાડ જ્યાં હોય ને ત્યાં બરફ તો 100% પડતો જ હોય. હવે એક દેવદારના ઝાડ કહેવાય અને એક છે આ ઝાડ, ઓકે, જે એવું કહેવાય છે કે અહીંયા બહુ સારો એવો બરફ વરસાદ થતો, એટલે અહીંયા ઠંડી તો સારી જાય છે. અને અહીંના લીંબુ હું તમને એકવાર જો ટ્રાય કરીશ દેખાય, જે આપણે ઘરે સંતરા જોઈએ ને એવા તો અહીંયા લીંબુ થાય છે. અને બાકી આપણે સફરજન તો ટ્રાય કરશું જ. મિત્રો, અત્યારે આપણે રાનીખેત જાય છે. રાનીખેત એટલે કે એવું કે જ્યાં સફરજનના બગીચા છે. તો આપણે રાજકોટમાં તો તમને ખબર છે કે ભાઈ 100 રૂપિયાના 500 મળે છે, અમુક જગ્યાએ 120ના હારા હારા ને આ અલગ અલગ બધી કેટેગરી હોય છે. તો અહીંયા આપણે જે સફરજન ખાશું, ઓકે, લાઈવ તોડીને ખાવાનો વિચાર છે ઝાડમાંથી. જોઈએ હવે કેવાક મળે છે આગળ. તમે જોજો, આપણે તમને ખૂબ એન્જોય કરાવવાનો છે. આ વિડીયો આખે આખો જોઈ અને લાઈક ને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.